નહી તો અત્યારે આ બોલ્યા નથી ને આજ માં ગયો નથી ને એકચુઅલી આ તો બધું બોલાઈ ગયેલું છે તો નવું તો વાહડે સડીએ તો થાય નહીં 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 બાવલિયાની કૃપા છે પૂંજ બાપુ ની કૃપા છે મા મોગલ ની કૃપા છે મોખળિયા ની કૃપા છે અને આ બધા કૃપા છે એની આખે હરિયું અને રોજ નવી કુપળ નો ફૂટે ને ઝાડવાને તળ તળકી લાગી ગઈ હોય રોજ નવો એક વિચાર રોજ નવો એક વિચાર આવવો જોઈએ માણસને જેમ આપણા આંગણાનો છોડ એક રોજ નવું એક પાન આપતું હોય તો માણસ પણ એક રોજ નવો વિચાર આપવો જોઈએ જો નામની શું તાકાત છે કહું છે તો બે જ મિનિટ નો પ્રસંગ નારદજી એક સત્સંગ કરાવતા હતા ભારત વર્ષના તમામ રાજાઓની હાજરી છે મહારાજાઓની હાજરી છે ઋષિ મુનિઓની હાજરી છે અને નારદ પોતે સત્સંગ કરાવે છે અને ત્યારે રાવણને કરીને વિજયનો ડંકો વગાડીને અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર યોગેશભાઈ પોતે ત્યારે ગાદીએ બેઠેલા ઈ કાળ ચાલે રામ રાજો ધીરે ધીરે એવું થવા જઈ રહ્યું છે સાહેબ આ છેલ્લા દસ વર્ષથી હું જોઉં છું કોઈ એવું ઘર નથી કે આખી આખો દી રળે ત્યારે રાતે રોટલા ભેગા થાય ઓહ અવધપતિનું રાજ કેવું હતું ખબર છે રામના લગનમાં બધા ઇન્દ્રન બધા આવ્યા હતા રામના લગનમાં બધા આવ્યા હતા કારણ કે દશરથ રાજાની ઘરે પ્રસંગ હોય ન આવે ન તો વાહો ભાંગી નો જાય વાહો મીન્સ કળતર થાય કે આ જ્યાં વગીરના રહી ગયા આપણે સાહેબ સુગના દેવતાઓ આવેલા ઇન્દ્ર તો તણી દી રોકાણા કારણ કે ઇન્દ્ર જેની આશા કરે એબી અયોધ્યા અને દશરથ રાજાનો મેલ ઇન્દ્રના મેલ કરતા હજાર ઘણો સારો હતો આવી જહો જલલી એમ કહેવાય અયોધ્યાની અને એમાં જનકપુર થી જાન પરણીન અયોધ્યા આવી એટલે દશરથ રાજાએ એમ કીધું કે હમણાં બે ત્રણ થી રોકાઓ ટેસડો કરો આ વડીલો બેઠેન ખબર છે જે ગામમાં આપણે જાનમાં ગયા હોય તો ગામ જોવા નીકળતા ગામમાં તળાવ કેટલા છે ગામ કેવું છે અવેડો કેવો છે ગામના મંદિરો કેવા છે આવું જોવા નીકળતા અને એમાંય हारा માઝન હારે હોય તો એમ કહે કે અમે આવ્યા જ છીએ તો થોડો ઘણો અમે આપીએ પણ ભાઈ આ ગામમાં એક સારું મંદિર બનાવો અમે જાન લઈને આવ્યા એની યાદી શું આવું પેલા હતું અમે આવ્યા જ છીએ એની યાદી શું એટલે આ યંત્રની આટા મારતા હતા જો આપણે આમાં કંઈ ઘટતું હોય તો કંઈક આપીએ પણ ઘટતું નહોતું લેવાનું મન થાતુંતું કે આઈથી ક્યાંક જોરતા જાય આ તો ઢના ઢન છે બધું ટૂંકી વાત ઇન્દ્ર આટા મારતા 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 ઠેઠ ગામને શેડે વૈ ગયા તો ગામને પસવાડે એક મેલ જોયો ઇન્દ્રના મેલ કરતા ડબલ હારો દશરથ રાજાનો હજાર ગણો મેલ પણ આ મેલ ઇન્દ્રના મેલ કરતા ડબલ હારો એટલે ઇન્દ્ર ગોથું ખાઈ ગયા કે આ શેવાડે આ મકાન હશે કોનું તે અંદર એણે એન્ટ્રી તો કરી લીધી ત્યાં એક ભાઈ બેઠેલા હોના ઈંડો લઈ શકતા ખુચડું ભૂસાંગ ખુચડું ભૂસાંગ ઇન્દ્રને ભરાયા હતા ઉભું ન છે આવો આવો ભાઈ આવો મહેમાન લાગ્યા આવો વજ આવો એમ મોઝડી કાઢવા જ્યાં ના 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 એમણા આવો એમણા તો ઈન્દ્ર એમણા આવ્યા પછી ઇન્દ્ર એ પૂછ્યું કે તમે સવો કોણ એ કે એ પછી પેલા કંઈક ઠંડુ ગરમ લો ઠંડુ લેશો ગરમ તે ઇન્દ્રને ચું ઠંડામાં હું આવે ગરમમાં હું આવે હું ખબર એમ એ કે બે અવાજો બે અવાજો કીધું ને તો ફળુક ને કમળ બહાર આવ્યું કમળની પાખડી ખુલી એમાં પરી બહાર આવી અને હોનાના ગ્લાસમાં ઠંડુ ને ગરમ બે લીને આવ્યા એટલે ઇન્દ્ર એમાં હું હતું મારે તમને કેવું નથી વરિયાળી સરબત હતું જયારે હું છે મારું હાંસું બોલાય એવું નથી અને એક હું પ્રાર્થના કરું જેટલા મોબાઈલ રાખો છો જેટલા પ્રોગ્રામો જો કોઈ પણ માયાભાઈની એકની વાત નથી કોઈ પણ વક્તા કોઈ પણ ગાયક એનું એક કલાક બોલી ને ત્યારે એક ખોટો શબ્દ બોલાતો હોય છે એવો પકડીને વોટ્સઅપમાં રમતો ન મૂકવો હાચું બોલ્યા હોય એ મરંદા દીકરા મૂકો એક નાની એવી કોઈ કલાકારની ખોટી ક્લિપને મૂકી અને એ પાછો આખો સમાજ એક ઊભો થઈ જાય કે તમે અમારા જ સમાજ ઉપર બોલ્યા છો આની માફી માગો આ આ ધંધો મહેરબાની કરીને બંધ કરી ને આ કલાકારોને જેમ મોરલાને દુભવવાને દુભવવા ને એની જેવું એક પણ પાપ નથી બહુ બહુ આવું ચાલી રહ્યું કોઈ પણ વક્તા બોલી ગયો કોઈ નેતા બોલી ગયા હોય કોઈ જાહેર જીવનનો માણસ બોલી ગયો હોય તારા જ વોટસઅપમાં આવું કેમ બોલાય અને જવો આ બોલે પણ તમે તમારી ખીરે આવડી એવડી બોલો રેકોર્ડિંગ કરવા આવીએ છીએ શીખારે નહીં નહીં સાહેબ સમાજ એક બનો મોદી સાહેબનો પ્રયાસ છે આ ભારત એક અખંડ બનવું જોવે આ નક્કી કહું સાહેબ જ્ઞાતિ વાત છોડો હું ભારતીય છું પછી કોઈ પણ કોમનો કોઈ પણ જ્ઞાતિનો હોય આ પરદેશો વિકાસ કરે છે એનું કારણ શું છે ભાઈ જ્ઞાતિવાદ નથી જ્ઞાતિ જ નથી એને રાષ્ટ્ર ભાવના છે આપણે ઘર ભાવનાય નથી કોક છે જ આપણને પાંચ જણાને ચડાવી દે કે આનો વિરોધ કરવો જોઈએ તો એક હારે ટોળું ઉપડી જાય પણ મૂળિયા ભૂતી તો જાવ લેવા દેવા કે પછી હા હા કે એ તો અમને ખબર ન તો હું પણ પંદર દી બગાડ્યા તમે આવો કઈ ખોટો ટાઈમ ન બગાડો આમ જે ઇન્દ્ર એ કીધું એટલે વરિયાળી શરબત લીધું અડધું પીધું પણ એને રહેવાતું જ નહોતું કે આ છે કોણ આ છે કોણ કીધું મને કહો ખરાબ તમે કોણ સબો ત્યારે એને એટલું જ કીધું કે અમે કોઈ નથી અયોધ્યાની બજારો વાળવા વાળા છે સાહેબ શેવાડાના માણા ને હિંડોળા થઈ જાય એનું નામ રામરાજ કહેવાય આ ધીરે ધીરે સમાજમાં એ થઈ રહ્યું છે કોઈ દુઃખી નથી હા થોડી ઘણી પરિસ્થિતિ પછી આપણે હવે મને હું જ એવું ઘરેલી નક્કી કરીને આવું કે આજ મારે ચાર કલાક બોલવું છે અને પછી મને એક કલાક ટાઈમ મળે અને પછી હું વરાળો કાઢું તમારે નહીં નહીં કેટલા બેઠા કોણ બેઠું એ ભાન બધાનું હોવું જો ખોટી માન્યતા વધારી પોગો કોકને દો છો એની કરતા તમને કેટલું ભગવાન આપે છે એની ઉપર વિચાર કરશો ને તો કોઈ દી અભિમાન નહીં આવે ભલા માણસ મારે તમને જાહેર મેં એક પ્રશ્ન પૂછવો કે તમને પેલા લીધું પેલા કે દીધું પેલા પેલા આપણે લીધું છે કે કોક દીધું છે અવાજ આપણ ને વાંધો નહીં લીધું છે બરાબર તો જેટલું લીધું છે એમાં લઈ આપણે કેટલા ટકા દીધું છે સાહેબ તે એમ થાય કે હું હું દઈ શક્યો સમાજને અને હું તો એટલું કહું સમાજમાં એવું આપો એવું કામ કરો કે તમારા ભાઈ બંધોને એવું થવું જોઈએ કે એ ભાઈ હવે તું આ બેન કર્યો વાલા અમને ચિંતા થાય છે કે હવે તું હું કાલ કરીશ સાહેબ અને ગીતામાં ભગવાને કૃષ્ણ એ કીધું છે કે રોજ મારું નામ લઈ લે અને અને ચિંતા તારા તમામ બધા કામ ન કરું તો હું યોગેશ્વર કૃષ્ણ મટી જાઉં ભલા માણા એક વાર તું હવારમાં મારું નામ તો લે પછી કૃષ્ણ કયો મહાવીર કયો જે તમે ધર્મને માનતા હો પણ સવારમાં એનું નામ લઈ લો અને એટલું જ કરજો કોઈ દીધું તમારો દી નહીં બગડે ઈ રામરાજ આલે છે નારદજી સભા લે છે સત્સંગ આલે છે અને એમાં નારદજીના મોઢા માલી શબ્દ નીકળી ગયો કે રામ જયારે અયોધ્યાની ગાદી બેઠા છે પણ રામના નામ કામ કર પોતા કરતા એનું કામ બહુ મોટું કામ કરે એમાં સુમતી નામના રાજા ઉભા થયા અને કીધું કે નારદજી માફ કરજો રામ જ સાક્ષાત બેઠા હોય પછી એના નામને શું એટલે મોટા માણસ હોય ને વિરોધ માનવો પડે નારદજીએ તરત ટર્ન મારી લીધું દરેક ગાડીમાં રિવેશ ગેર એટલે જ મૂકવામાં આવે છે આ પ્લેનમાં રિવેશ ગેર આવતો નથી એટલે કોકને ધક્કો મારવો પડે છે રોજ હો વિમાનને ધક્કો મારવા ઓલું કાંઈ ટોલી રાખવી પડે એ વળી એને પાઠિયા સડાવી અને પછી સડાવે ભલે કરોડો રૂપિયાનું થતું હોય પણ તમને કેળા સિંધાડવા માટે તમારી કરોડોની કિંમતની જગ્યાએ એક દહ રૂપિયાનું ટ્રેક્ટર જો તમને રોડે ચડાવવા આવવું પડતું હોય તો તો એમાં પછી શું કરવાનું એ ઉડી કે પણ કેળા તો કોક જ દેખાડી શકે પણ જેને પોતાને પાછું વળતા આવડતું હોય ને એ કેળો ન પોતાની જાતે કેળો ગોતી લેતો હોય છે ભલામાણા અહીંયા સુમતી રાજા એને નહીંયા નારદે કંઈ કીધું નહીં સભા પૂરી થઈ ગઈ સમય જાતા ટૂંકી વાત લઈ દઉં ગાયક મારા ભાઈને રજૂ કરવા છે એ થોડોક સમય જાતા એકવાર રાજા ન્યાલી નીકળ્યા નારદ હામાં મળ્યા અને સુમતી રાજાને કીધું ક્યાં જાઉં છો તો કાંઈ સંતોનું સભા છે એ સભામાં અંદર જાઉં છું અને ત્યારે રાજા નારદજીએ રાજાને એટલું કીધું આખર તો એના શિષ્ય હતા એટલે કીધું નારદ સુમત રાજા તમે કામ કરજો વિશ્વામિત્ર નું સન્માન ન કરતા એને રામ રામે ન કરતા અને એ સમયમાં બે ઋષિ હતા વિશ્વામિત્ર ને દુર્વાસા આનો સાળો ન કરાય નગર ભલ ભલાની આંગળી નકુસામાં આવી જાય અને તમામ ઋષિઓને પંદન કર્યા પણ વિશ્વામિત્રને વંદન કર્યા એનું સન્માન ન કર્યું આન ઋષિનો મગજ ગયો અને બપોરના ટાળે સીધા અયોધ્યા ભગવાન રામ છે હજી ભોજન કરી અને એના સ્વયંખંડમાં હજી બપોરને ટાણે આડે પડખે થયેલા લક્ષ્મણ મહારાજ બહાર બેઠા છે અને એમાં એમ કહેવાય કે વિશ્વામિત્ર આવ્યા ને કીધું લખાણ પધારો ગુરુદેવ આપના ચરણોમાં પ્રણામ પ્રણામ નથી જોતા રાઘવ ક્યાં છે કે રાઘવ હજી પ્રભુ હજી તો આરામ કરીને સુતા છે નહીં એને બોલાય અવાજ સાંભળીને રામ ટૂંકમાં નીચે આવ્યા ગુરુના ચરણોમાં વંદન કર્યા ગુરુજી આવવાનું કારણ રામ મને જવાબ આપો કે જેનું સંતો આગળ મસ્તક ન ઝુકતું હોય જેને અહમ હોય જેને અહંકાર હોય જે સંતોને ન ઝૂકતો હોય એનું શું કરાય ત્યારે રામે કીધું કે એનું મસ્તક કાપી નખાય તક તો મારે આર્યા જવું બન્યું છે તારો ગુરુ છું કોણ છે સુમતી નામનો રાજા છે કાશીનો મને વંદન નથી કર્યા મારો અપમાન કર્યું અને રાઘવે પ્રતિજ્ઞા લઈ લીધી કાલ સૂર્ય અસ્ત પહેલા ગુરુજીના સોગન કાલ સૂર્ય થયા એનું મસ્તક તમારા ચરણ માં નો નાખું તો અયોધ્યાનું પાણી નહીં પીવું હવે આ પ્રતિજ્ઞા લેવા જઈને રાજાને ખબર પડી અને રાજા સીધા નારદ નારદ તમે આંચે કરીને મારી આંગળી નખું સામે લખાવે તમે કીધું કે વંદન નો કરતા મેં નો તારા બાપે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાંઈ વાંધો નહીં હામો ડુંગર છે ને કે હા એ ડુંગરમાં એક ગુફા છે ત્યાં એક ભગવતી બેઠી બેઠી તપ કરે છે અને ચરણે વયો જા જ્યાં અંજનીમાં તપસ્યા કરતા હતા એટલે ઓલા રાજા સીધા અંજનીમાના ચરણમાં કે માં પછી નારદે એ કીધેલું કે કોણ રાજા ને કોણે પ્રતિજ્ઞા લીધી એવું કાંઈ બોલતો નહીં નગર પાછું નહીં ગોઠવાય એટલે ઓલા પગમાં પડી ગયા અને કીધું કે માં બચાવો શું છે બેટા એ કે માં કાંઈ જે હોય પણ તમારે શરણે આવ્યો છો વાહ એ માં અંજલી મને બચાવો તકે પણ બચાવ્યો બોલ ને તાકે મને કાલે હાજ પહેલા કે રાજા મારું મસ્તક કાપી નાખવાના છે તક કોઈ સાળો ન કરે ઓલા ખૂણામાં બેહી જા ખૂણામાં બેહી ગયા અને થોડીક વાર થઈ એટલે હનુમાનજી આવ્યા કાયમના નિયમ પ્રમાણે માની સેવા કરવા આવતા એટલે હનુમાનજીએ ગોપાલભાઈ પધારો ગોપાલભાઈને તાળવીના ગરડાથી વધાવો હનુમાનજીના આગમનની આરો હાર ગોપાલભાઈ શેટીનું પણ આગમન થયું છે હનુમાનજીની વાત હાલતી હતી ત્યાં વાહ વાહ પધારો પધારો વાહ જય હો જય હો હવે આ વાત છે ખાલી અડધી મિનિટ નો પ્રાણ હવે છે એટલે હનુમાનજી આવ્યા એટલે માં અંજનીએ કીધું કે બેટા આપણે શરણે કોઈ આવ્યું હોય અને એને આપણે બચાવવો જોઈએ કે નહીં કે માં બચાવવો જોઈએ તાકે એક રાજા આવ્યો આવ્યો છે અને જો લા ખૂણામ બેઠો એને કાલ સૂર્ય અસ્ત થયા પહેલાં એક રાજા એને મારી નાખવાનો છે મેં એને વચન આપ્યું છે કે મારો હનુમાન આવી જાય ત્યાં સુધી બે એટલે માના ચરણોમાં સોગંદ ખાઈને ને હનુમાનજી બોલ્યા કે માં એને ન બચાવવું તો મારા ઈષ્ટદેવ રાઘવ ના સોગંદ છે પછી રાજા પાસે ગયા અને હનુમાનજી કીધું હું બેઠો બોલ કોણ છે નામ દે કારણ કે લંકા થી આવ્યા પછી હાવ પેન્ટિંગમાં પીડ્યા થાય તો જ પછી ક્યાંય દે શું કે મારા કીધું છે કોણ છે વો રાજા એ કે અવધપતિ રામ તો હનુમાનજી ઢીલા પડી ગયા હનુમાનજી અંજનીમાં પાસે કે મારા નામ તો પૂછતા હો રાજાને બે ઠપાટ મૂકી નીકળાય ત્યારે ઘી જાતો તો બધું થઈ જાય મરવા નહીં દઉં ચિંતા કરતો નહીં હવે જા આવી રીતે ભેળવી ગયો અંદરો અંદર આવ રાજા વયાજ્યા કાશી આ ગયા સીધા અયોધ્યા ભગવાન રામ ને લક્ષ્મણ બેઠા હતા એટલે લક્ષ્મણજીને હનુમાનજીએ કીધું કે તમે ઘડીક મહારાજ બહાર જાવ ને એને ખબર હતી બોલો રીદાર છે તમે ઘડીક બહાર જાવ ને મારે કામ છે બહાર જવાનું કીધું લક્ષ્મણજીને કાન રાખીને બેઠા એટલે હનુમાનજી પગે લાગીને કીધા કે પ્રભુ કાલે ડખો જો કાંઈ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેવાઈ ગઈ કે એક રાજા છે એણે ઋષિનું અપમાન કર્યું છે વિશ્વામિત્રનું એટલે કાલ સૂર્યાસ્ત થયા પહેલા એનું મસ્તક ઋષિના ચરણમાં નાખી દઉં તાકી એમાં એક આપણે થોડોક રિવેશ ગેરની વ્યવસ્થા કરવી પડશે અરે ગાંડા મારા ગુરુના ચરણના સોગંદ ખવાઈ ગયા તા હનુમાનજી કે મારે મારા ઈષ્ટ દેવના સોગંદ ખવાઈ ગયા તા લક્ષ્મણ હાંભળી ગયા ને બાળનું ખેડવીને આવ્યા લક્ષ્મ કીધું હનુમાનજી કે હનુમાનજી આ રઘુકુળનું ખોડું છો રઘુકુળ રીતિ સદા સલાચલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય તમારે જે વ્યવસ્થા કરવી કરો બાકી આમાં અમારામાં કાંઈ ફેરફાર નહીં થાય હનુમાનજી સીધા રાજા પણ રાજાને કીધું મુઠ્ઠિયું હોય તારો બાપ મૂકવાનો નથી રાજાને લઈ રાજાને લઈને હનુમાનજી જંગલમાં નીકળી ગયા અને વાહે પૂંછડાનું ગોળ ફીંડલું કરીને રાજાને એની અંદર હોતાડી દીધા કે હવે શું કરવાનું તાકે હવે એક જ ધંધો બીજો કાંઈ નહીં શું શ્રી રામ જય રામ જય જય રા રામ સતરંજી ફોકલી નવતપતિ રાઘવ એમ કે બાકી સડાઈ કરી છે નથી સૈનિક નથી રાજા લખન તપાસ કરો કેમ કોઈ દેખાતું નથી લખન મહારાજે તપાસ કરી અંદર જઈને પૂછ્યું રાજા ત્યાં ગયા તા કે રાજ્ય વાંદ્રો લઈને વયો ગયો હતા કે હનુમાન સિવાય બીજો કોઈ હોય જ નહીં ભગવાનને આવીને લક્ષ્મ મહારાજ કહે છે પ્રભુ હનુમાન જેને લઈને વયા ગયા અને ત્યારે રાઘવની તપેલ ત્રાંબાજી આખું થઈ અને કીધું તું શેષ અવતાર છો તારી આમ નજર ફરતા ખબર પડી જાય ક્યાં છે આણ લખન મહારાજે જ્યાં નજર ફેરવી તો જંગલમાં માં બેઠો બેઠા હનુમાનજી શ્રી રામ જય રામ જય જય રામ ભગવાન રાઘવ એની ફોજ લઈને આવ્યા ભગવાન ની પ્રભુતિ નો મોર એમ કેવાય મોડ બદલા નો ભાથામાં ભગવાન રાઘવે પોતે હનુમાનજી ઉપર બાણ છોડ્યું પણ રામના બાણ ને રામના નામના કવચ ને બાણ તોડી નો એક વાર બે વાર ત્રણ વાર પછી તો બાણ ઉપર બાણ મળ્યા લાગવા કેવા ગયો સાહેબ અયો એમ કેવાય લંકાના મેદાનમાં રાવણ મારવામાં જેટલી હિંમત એમ કેવાય તાકાત નોતી કરવી પડી એટલી તાકાત આજ રામ કરે છે લખન મહારાજ ને છોક મારા બાપ ને પરસો બોલ્યો ત્રાહાજી રામનું બાણ ને રામનું નામ જામ કેવાય હામ હામ ટકરાતું તું એક બાજુ ત્રાહાજી અને લખન મહારાજે જ્યાં બાણ માર્યું કે સીધું સાતીમાં લાગ્યું સાહેબ અને હનુમાનની સાતીમાં લઈ ધ્રગક ધ્રગક લોહી મળ્યું નીકળવા હવે લાગ્યું હનુમાનને અને મૂર્છિત થઈ ગયા રામ ચિત્ર કેવું બન્યું છે લંકાની ભૂમિમાં ભગવાન રામનો ખોળો છે અને લખન હુતા છે આજ આજ ઘટના એવી ઘટી કે લખન મહારાજ નો ખોળો છે અને રાઘવ હુતો છે થોડીક વાર માલી મૂર્સા માલી બાર આવ્યા અને જા એમ કહેવાય કે એ હનુમાનની સાતી બાણ જોયું એટલે ભગવાને બાણ ખેંચ્યું આયા ધૂન ચાલુ છે કારણ કે એને લાગ્યું જ નથી એના હૃદયમાં રામ બેઠો છે એને લાગ્યું છે આને શું લેના દેના છે પણ રામનો હાથ મળ્યો સાતી ઉપર ફરવા હવે ઘટના કેવી લાગે અહીંયા હનુમાનજી રામ રામ કરે છે અને અહીંયા રામ હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી શ્રી લોક ઉજાગર રામ દૂત આ તો લીધું બોલે દામ હાં આને કહેવાય મો મને લાગી તુમના મને મને લાગી હું બે રૂપાળા હામ હામા જોઈ લે ત્યાં આ દુહો ન ગવાય સાહેબ હનુમંત રામમય થઈ ગયા છે રામ હનુમંતમય થઈ ગયા છે અને એમાં જ આમ કહેવાય કે હાથ ફરતો તો ને આ ખુલી હનુમાનની તો ભગવાન રાઘવનો હાથ પોતાની સાથીમાં જોયો એટલે હાથ પકડીને એટલું કીધું પ્રભુ આ શું છે કે જ્યાં સુધી તને આમ કહેવાય કે તારું રૂજાઈ ન જાય ને તારો ઘા ન રૂજાઈ જાય ત્યાં સુધી મારો હાથ ફરતો બન નથી થવાનો અને ભગવાન પાછી આંખ વીચી ગયા અને અહીંયા ઘાનું યોગેશભાઈ રૂજાવવું એટલે બોલો રાજા વાહે હતો ને એને ખબર વગેરે નો હનુમાને ખોળામાં લઈ લીધો એટલે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર હાથ મીડ્યો ફરવા અને જેવો રાજાના હાથ માથે હાથ ફરતો હતો એટલે હનુમાને હાથ પકડી લીધો આંખ ખોલી રામે ત્યારે એટલું જ બોલ્યા કે જેની માથે તારો હાથ હોય એને ત્રણેય લોકમાં કોણ મારી શકે તા તો વિશ્વામિત્ર આવી ગયા લઈ વિશ્વામિત્ર નારદ આવ્યા એટલે જેવા વિશ્વામિત્રને જોયા એટલે જે રાજાને ચોટીઓ ભરીને કીધું કે વિશ્વામિત્રના ચરણમાં તારું માથું નાખી દે એટલે ઓલે ગડગડથી દોડ દી અને વિશ્વામિત્રના ચરણમાં એનું માથું નાખી દીધું એટલે નારદજીએ વિશ્વામિત્રને કીધું કે રામે પ્રતિજ્ઞા લીધી હતી કાલે સૂર્ય અસ્તત્યા પહેલાં એનું માથું તમારા ચરણમાં હશે એનું માથું એમ તમારા ચરણમાં આવી ગયું છે હવે તમે રામને કહો એને માફ કરી દે નારદના કહેવાથી વિશ્વામિત્ર રામને કીધું રામે માફ કર્યા પછી બધા બેઠા અને પછી વિશ્વામિત્ર ઓલા રાજાને બોલ્યા કે ત્યાં સત્સંગમાં જાતા હો જો ત્યાં સત્સંગમાં જાષિયો ના તમે અપમાન ન કરો ત્યાં સત્સંગમાં